રાજકોટમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. ઉપલેટા મોજ નદીના પટમાં બેફામ ખનન માફિયાઓ. ઉપલેટા મામલતદાર તેમજ ખનીજ વિભાગની આંખે પાટા. થોડા દિવસો પહેલા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કર્યા હતા આક્ષેપ. રાજકોટ પોરબંદર નેશનલ હાઈવેની નજીકમાં ખનન કરી રહ્યા છે માફિયાઓ. ઉપલેટા પંથક ખનીજ માફિયાઓ માટે સ્વર્ગ સમાન. ઉપલેટામાં ખનીજ માફિયાઓ બેફામ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. ખનીજ માફિયાઓ તંત્રના આંખ મિચામણાનો લાભ ઉઠાવી રહ્યા છે. ખાણ ખનીજ અને મામલતદાર તંત્રની નાક નીચેથી સરકારી તિજોરીને નુકસાન. ખનીજ માફિયાઓ તંત્રના આંખ મિચામણાનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. ખાણ ખનીજ અને મામલતદાર તંત્રની નાક નીચેથી સરકારી તિજોરીને નુકસાન. રાજકોટમાં ખનીજ માફિયાઓ બન્યા છે બેફામ. ઉપલેટામાં મોજ નદીના પટમાં બેફામ રેતી ખનન.